અમદાવાદ શહેરની અમરાઈવાડી પોલીસે છરી બતાવી લૂંટનો અનડિટેક્ટ ગુનો ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરી ચાર આરોપીઓને લૂંટેલા મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર, લૂંટ થયેલી જગ્યાની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમજ ખાનગી રાહે હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા બાતમીને આધારે આરોપી નિમેશ નાડિયા, કૃણાલ વાઘેલા, યોગેશ ઉર્ફે બોબો રમેશભાઈ, નિલેશ ઉર્ફે ભૂરો જયંતિલાલ પરમારને ઝડપી પાડ્યા હતા. જે બાદ તેમની પાસેથી મળી આવેલા મોબાઈલ ફોન સહિત 1,21,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.